જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
હું કાલ બે વિવાને આજ તો બેસી ઊભી થાય કે નહીં લગી રે, તારે ખાતી નહીં,
હા લાલબા, શું કરો? ગેસ ના કરું, વાતો કરો બેઠા કું.
કોઈ વાતો નહીં કરતો. કાલ બે વિવાની આજ તો ઊભી થાય કે નહીં લગી રે, કહું
હા, તે દોઈ દેવી હતી તમારે વળી?
પણ ઊભી થાય કે દોવું મુએ.
ડોક્ટરને બોલાવો તો શું કર્યું? ડોક્ટર નહીં આવતો?
ડૉક્ટર બોલાય આવો એમ કીધું, અડધો કલાક જેવું થા.
એ સાચી વાત, જે હોય દવા કરાવજો. હારી ભેંસ તો હારી, એસીમ જાય એવી પાછી.
એટલે બધું સારું છે, પણ શું કરું, મારા ઘરમાં દુઃખ જ મળતું નહીં લગી રે, દુઃખ એડી જ આવે લગી રે.
હવે દુખું તમારે દુખું? એટલે મસ્ત ધાબારું ઘર હ, પાંચ છ વીઘા જમીન હ, એવું દુઃખ હોતું છે? પાકી દુઃખ મારા ઘરમાં. દુઃખ તો કોઈ દેખાતું જ નહીં તમારા શરીરમાં તોય.
જેટલી વાત તમારે કઈ વાત સાચી છે, મારા દુઃખ નહીં, દુઃખ છે પણ હું કોને કહું કહો? કોઈને કહું તો મારા દુઃખ મટવાનું નહીં, બધું મારા સહન કરવું પડે. મારા અમારો છોકરો મોદ બધું પચાસ હજાર દવાખાનું થઈ ગયું મારે, અને બે હમણાં લાવ્યો તે કાલની બેન ઊભી થઈ નહીં, શું કરું કહો? મારા ઘરમાં દુઃખ એડી જ આવે જેઠું લગે મટતું નહીં.
તો ના તે આપણા ઘરના ભૂવો રે ને, ટોટાજી બેસ્ટમાં બેસ્ટ, ઘરના ભૂવો બેસ્ટ, ટોટાજી રે આપણા હારા ભૂવો. વાત કરો જો, જોવે જ છે ને બધું જે હોય તો આપણે ખોલી જ દઈ રહ્યા.
ટોટાજી જોવી એટલે તમે અંગાત આવશો તે
ના લાલબા, મારે તો હાલ જવું હોય, કોથળી પીવા જવું હોય એટલે ભૂ નહીં આવું, પણ ટોટાજી ઘેર જ હશી.
તમે આ સારું હતું આમ તો.
ના ના, તમે જતા હો, તમારે વાત કરી. મારો ચોક અભૂષણ કહું કહેવાય પેલું વળ્યું દારૂ પીને આવે એટલે એવાનું ના ગમતું હોય તો, માતા ના ગમતું હોય તો.
અભિષેક વાત સાચી છે. હા તો હું જતા વાળો ડૉક્ટર આવ્યો દવાખાને, પણ હું જઉં હો.
હારો હડો, જે વાત કહેજો, હા, જે બધું ખોલી જ નાખજો ટોટાજી જોડે.
એ વાત એ હારો ડોન.
શું કરવાનું છો કે પણ કેટલો ઊંડો ઘાલેલો ચીલો તો હલાવી દીધો બોલો. આ લોહી પીતો એ ડોબો તો.
હો ટોટાજી,
હો લાલભા,
તમારે ક્યાં જઈને તમે નતા તે હોય આવ્યો,
તો મારા ઘેર એટલે
થોડું કામ પડ્યું તમારું.
ઓહો, તમારે શું કામ પડ્યું મારું? હા
એ ટોટાજી, મારા ઘરમાં દુઃખ ને બહુ ઘણું આવી ગયું જબરજસ્ત, પૈસા ટકા લગે ટકતો નહીં, દવાખાનું એડી આવે અને મારું દેહ મોદી પડી જબરજસ્ત, એટલે તમારી જોરાવા આવ્યો તો.
એ લાલભા આવશે લે, હજુ તો ચૂંટણી આવશે, તમે હાખો.
તમે ટોટાજી આવું કહો,
લુગો પહેરવા જજો, જુઓ ને તમે ખાલી.
ટોટાજી જોઈ લોકો મારે દુઃખ ઘણું આવી ગયું એટલે કહું તમારા જોડી આવ્યો.
બધી વાત સાચી હે, પણ તમારે મોડી હું વાત નથી કરી એટલે તમારે વખો.
હો કીધી તમે વાત કરી હતી,
પણ તમે તો મોનો કયો
વાત સાચી છે, પણ હું તો બધું મોને કહો, તમે જે કહેવા એ હું કરવા તૈયાર હું.
વાપર્યું.
હા
હવે જો મને મારી માતા ના પાડે તો ઘરના તો કોઈને જોઈ આવવાનું જ નહીં.
હા ચમ ટોટાજી
ના ના પાડે એટલે હું ના જોઈ આવું કયો.
ટોટાજી જોઈએ લોકો મારા ઘરમાં દુઃખ જબરજસ્ત આવ્યું.
લાલભા, તમે કરો ગમે તે કરો પણ નહીં મેળ પડો.
હા નહીં જોઈ આલો તમે.
ના
હા તમે બીજે જવાબ, બીજું શું કરો તા
હા, ગમે તો જો કોઈ મેળ પડવા નહીં.
તમે આવો સારું, તમે ઘરના હતા એટલે
ના ભાઈ ના, મુની આપવાનો.
સારું તો તમારી ઈચ્છા હતા.
તમે હાથ ગમે એટલા બચકી જાઓ ને તો એ મેળ પડવા નહીં. છેવટે ટોટલ જે પગોમાં જ આપવાનું તમારે. પણ હાખો પેલા દોડો, જેટલું દોડો હો.
એટલે લાલબા,
હો ધનુભા,
હું ચિંતામાં શું કોઈ
ધનુભા જબરજસ્ત ચિંતામાં આવી ગયો. હું કરું કહો,
તમારી ચિંતા?
મારા ખબર દુઃખ જ મટતું નહીં લગી રે. વચમાં છોકરાને દવાખાનું પટી તે પાછી કાલની બે મોદી પછી ઊભી થઈ શકતી નહીં.
એટલે આ લાલબા એવું ના હોય, આ જીવન છે, કુદરતી દુઃખ તો હેડ્યું આવે. આ છોકરાને વળી આ ચોમાસાનું વાતાવરણ હતું, મચ્છર કરી હવે તાવ આવ્યો હોય બે ને વળી દુઃખ થાય.
ધનુભાઈ વાત સાચી છે, પણ મારા તો શેઠીમાં જાનનો જુદો રહ્યો ને તારનું કે મારે દુઃખ હેડી જ આવ્યું હોય, લગીએ દુઃખ મટતું નહીં.
એટલે આ લાલબા એવું ના હોય, ચિંતા ના કરવાની હોય, દાબીને મજૂરી કરવાની હોય, દુઃખોનું ઊભું રહે ઘરમાં, હરું પારું જતું રહે.
ધનુભા વાત સાચી, મજૂરી ઘણી કરો પૈસો ટકતો નહીં લગી રે, બધું દવાખાનામાં જતું રહે, ગમે તે ગમે તે મારા ઘરમાં દુઃખ આવી જ જાય અને બધા પૈસા મારે વપરાય છે એમાં.
એટલે એવું ના હોય લાલબા, આ તો જિંદગી છે, સુખ દુઃખ તો હેડ્યું આવે. આ દુઃખ છે કાલ વળી સુખ આવે.
ધનુભા મારા જિંદગીમાં સુખ લસ્યું જ નહીં લગી રે, મારા જિંદગીમાં દુઃખ જ લસ્યું હોય.
એટલે આ લાલબા એવું ના હોય, એવું નિરાશ થોડું થવાનું હોય. અને એવું બહુ એવું લાગતું હોય તો નહીં આપણા ટોટાજી ભુવોજી એ પાસે દોડો કરાવી દો કી હરું પારું દુઃખ જતું રહે.
ધનુભાઈ કન તૈયાર ટોટાજી જોડી તેઓને એવું કીધું કે તમે બીજા જઈ આવો કે મારા જોડે નહીં કે જોતો, એમ કીધું.
તો ઘરના હી ને
ના પાડે કે બીજા ભુવા બોલાવ કે એવું મને દોઢું બોલ્યા.
ઓહો, એટલે ટોટાજી એ શીખ એવું કશું વાંધો નહીં લાલબા.
હમ
મને આમ ભૂમ તો બહુ સમજણ પડતી નહીં, પણ એક અમારા ભાઈ બનશી શંભુજી કરી એ આવું બધું કામ કરી, તમારે જોવો તો નંબર આલું, દોડો બોડો બધાવો એટલે આ વેમ જતી રહે, એટલે સુખ ને સુખ હેડ્યું આવશે.
હમ હમ ધનુભાઈ હું તો ઘેર ને ઘેર હોય, મને બધી ખબર પડતી નહીં, એટલે તમે પૂછ્યું, તમે નંબર લાવો, હું ફોન કરું વળી.
શંભુજીનો ને એ મને એમાં લાલબા કોઈ વધારે તો સમજણ પડતી નહીં, પણ હવે મન ભેગા થાય ને એટલે કે હું આ બધું કામ કરું.
ઓહો હા હા
હું આ નંબર સહી કોનો લખી લેવો.
ફોન કરી દો ડાયરેક્ટ નહીં.
હા,
હાલો શંભુજી બોલે? એ હું ઓબલેનથી બોલું. હું તો આપણે તું જોવરાવું તું મારે. હું આપણા ધનુભાઈ ઓળખો ને તમે? હો એ વાહમત થો હું તે આવો તો તમે હાલ જ આવે. એ આવો તો એ હા, બાજુમાં ઘર છે મારે. એ હા
શું કીધું?
એ આવી હાલ જ કીધું.
આવી એ આવે એટલે મને બોલાવો, હું વળી થોડી વાર તમારે થોડી બેહું.
ઓહો
આમાં સમજણ તો મને પડતી નહીં લાલબા, પણ આ એક જાતની વેમ નીકળી જાય એ વળી કોઈક બોરો બોરો બચી તો વળી.
વાત સાચી. ઓ વાત સાચી.
ચલો એ હા, એ એ
હાલો તમે આવે બોલાવો તમે.
ઓ પીધો હું તો વધારે.
એ મહેમાન,
હા બોલો બોલો.
એટલે એવું હા શું નામ હતું?
અલ્યા બોલો તો હું કહું, એમ તેમ તો હું કહું તમને.
ઓહો, પેલા લાલભાન ઘર ચી બાજુ આવ્યું?
મને લાગે ચકરી માણસ લાગો ને તમે.
ચમ?
લાલભાંગ કરવા જ હોય તો મોહણીયો મોહણીયો હોય તો મોહણીયો રસ્તો જાય રહ્યો.
પણ મહેમાન હું અજાણું એટલે ખબર નહીં એટલા.
લાલભાંગ જો આ રસ્તો જાય ને દેખાય ને એ સીધા જાજો અને જમણી સાઈડ વળજો.
ઓહો, હા હા
જમણી સાઈડમાં તમે ત્રીજા નંબરનું ઘર દેખા, પહેલું નહીં બીજું નહીં ત્રીજું, ત્રીજું દેખાય ને એ લાલ્યા ભોડાનું ઘર.
હા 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 સારું હો.
એટલે શું કામ હતું તમારે?
એટલે એમને ફોન કર્યો હતો બેઠક માટે,
બેઠક એટલે તની બેઠક
એટલે હું ભૂવો આવું, એમાં કોઈક દુઃખ હતું એટલે.
ભૂવો ને એ માતાજી હારે તો જોઈ ને એ કીધું એ રસ્તા જતા રહેજો.
ઓહો, જય માતાજી. એ હા,
કૂતરું પૂતરું વળગના બા હોળ હોળ કહેતા જાજો.
એ કેટલા ગયા છે? હાલ આવો હાલ કરે આયા ને હજુ તો. એ વાગવા એ આવો બુવાજી.
ઓહો,
લ્યો. તો બહુ મોડું કર્યું તમે તો.
એટલે પેલું બસ હટ મળી ના ને એટલે.
એવું હતું?
ઓહો,
હાલો ધનુભા થઈ ગયા? ઓ ભુવાજી આવો કે. એ હવે આપણે ઘરમાં જાવ તા, વરસાદ ચાલુ થઈ ગયો.
લડ
હા
લાલભા, તમે ક્યાં ગાડી લઈને લેવા આવું, પણ આમાં ગાડીની જરૂર કોઈ નહીં, કેમ કે આપણે મોટે નહીં.
એ આવો શંભુજી આવો.
બોલો, વરસાદના પલળા એટલા માટે આવો.
ના ના, આવો ધનબા.
ઓ
હું વરસાદના પલળા એટલા માટે કહેતો ગાડીનું.
ના ના,
ભુવાજી જે દુઃખ હોય એ બધું દુઃખ કાઢવા તૈયાર હો આપણે, પણ મટાઈ દેવું જોવે, લગીર દુઃખ રહેવું ના, શીલી જેવું દુઃખ ના રહેવું જોવે.
કશું રહ્યા ને, ચિંતા મત કરો તમે.
શું કેવું ધનુભા?
આ તો એક જાતની વેમ પી હતી લાલપાન. હું બોલાવી દે શંભુજી અમારે ઓળખીતા જ છીએ એટલે વળી નંબર આવ્યો. જેવો બધી વેમ કાઢી જ નાખો હો શંભુજી.
હો
લો પકડો વેણ, ઘણી તમે હાથમાં રાખજો.
એ હા સબ ભુવાજી.
સર
વાહ એ
ચૌદશી
છે ભુવાજી મૂકી દો.
લો, આટલે ઘર પકડો, વધાવો.
સો વધાવો સો વધાવો.
આ નકોમ ઠાલા ભુવા ભોપાડા પહેરી ગયો લાલભા. એટલે ઘરના ઓછા હતા ત્યાં બીજા લાયા ના હોય. આ તો મારા ભુવા કેવું પડશે યાર. હાલ જ જવું ભુવા જોડે, મારા હાલ જ જવું, આ બધું કેવું પડે મારે, ના ચાલે.
એક વીકણી
ના
ચો મારી ભૂલી પડી. હા, એ તો કઈ દી હોય, જે વાત હશે કયો. ઓગણી મૂકી દો.
શી ભુવાજી?
તમારે દુઃખ તો છે, પણ દેવગતિનું છે.
એ પછી
ઓવા, કુદરતી નહીં.
હા હા
લાલભા, આ દુઃખ રહ્યું ને તમે એકલા કાઢવા જાઓ ને તો નહીં જાય.
તમે ભુવાજી
જેમ કે તમારે આ રહ્યું ને આખા કુટુંબનું લાગે.
આખા કુટુંબનું?
ઓવા, તમે બધા ભાઈઓ ભેગા થો અને વાત કરો અને પછી આ દુઃખ બધું દૂર કરી આલું હું.
હા હમ ભુવાજી મારા ઘરનું એકલું નહીં થાય?
એકલું તો એમ ને મેં ના આવે, પણ વાપરો તમારા માટે હું બાધા આલું પંદર દાડાની, તે મને ફોન કરજો.
હમ હા હા હમ પંદર દાડા ને?
હા હા, લો.
હા
સમજ્યા શું કરો? મને તો કોઈ સમજણ પડતી નહીં આમાં વધારે.
એટલે ધનુભા વાંચ્યું હોય ખબર, કુટુંબનું દુઃખ છે. અરે એકલા કરવા જાય ને તો મેળ નહીં આવે. એમ ભાઈઓ ભેગો જે થાય થાય ને આ ભાઈ કરો તો મેળ આવે કે.
એ તો સાચી વાત છે. આપણે તો ભાઈઓ તો એ તો પછી કશું, પણ હોન તો હાલ બંધ કરો, હોન દુખતો.
યુવાન તો કર્યું ને, બાધા આલી ને પંદર દાડાની રજા આલી માતાએ.
હમ
પછી એ મને ફોન કરી બોલાવી.
એટલે બાટા પંદર દાડે હોન આલી, બરોબર છે.
હા
પંદર દાડે હોન ફરક પડશે, તમને બોલાવશે.
હા
બરોબર.
કુટુંબના ભેગો કરે પછી.
હા બરોબર.
હા.
હા
હા.
ખરા લાલ્યો છોકરા, એટલે ઘરના ભુવા મેલીને બહારના ભુવા બોલાય. એટલે તારું દુઃખ એમને નીકળતું છે? એટલે કદી નહીં નીકળે જા.
હા, મારું જીજે ચોવીસ ઓફિશિયલ.